રાણાવાવ નજીક આવેલા ભોદ ગામની સીમ વિસ્તારમાં ચાર શખ્સો દ્વારા હથિયારોના ઘા ઝીંકી યુવાનની કરપીણ હત્યા કરાઈ છે. પોલીસે મૃતકના બહેનના નિવેદનના આધારે ગુન્હો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રાણાવાવના ભોદ ગામે સીમ વિસ્તારમાં આવેલ ખોડિયાર માતાજીના મંદિર નજીક રહેતા રાજુ દાનાભાઈ કોડિયાતર નામના 25 વર્ષીય યુવાનની અષાઢી બીજના દિવસે જ બપોરના સમયે તેના ઘરે ચાર શખ્સોએ હથિયારોના ઘા ઝીંકી કરપીણ હત્યા કરી હતી. બનાવ સમયે રાજુની બહેન હાજર હતી. આ અંગે 108ને જાણ કરતા 108ની ટીમ તુરંત સ્થળ પર દોડી ગઈ હતી અને તપાસ કરતા રાજુનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું હતું. આ અંગે પોલીસને જાણ થતાં પીઆઈ એનએન તળાવિયા અને સ્ટાફ પર તુરંત સ્થળ પર દોડી ગયો હતો અને મૃતકના બહેન ભીખુબેનનું નિવેદન લેતા તેઓએ એવું જણાવ્યું હતું કે બધા વેજા કોડિયાતર, સાંગા કર્ણા કોડિયાતર, હીરા ગલ્લા કોડિયાતર અને વેજા કરશન કોડિયાતર ચારેય શખ્સો કુહાડી, લાકડી અને લોખંડના પાઇપ લઈને આવ્યા હતા અને રાજુ પર આડેધડ હથિયારના ઘા ઝીંકી તેની હત્યા કરી હતી. હત્યાનું કારણ એવું જણાવ્યું હતું કે રાજુ થોડા સમય પહેલાં યુવતીને ભગાડી ગયો હતો, તે મનદુખમાં બનાવ બન્યો હોવાનું જણાવ્યું છે. ત્યારે પોલીસે તેના નિવેદનના આધારે ચારેય શખ્સો સામે ગુન્હો નોંધી ચારેયની શોધખોળ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
બેન અમારે ઘેરે આવીને મારા ભાઈને મારી ગયા.
કોણ આવ્યા હતા મારવા બેન?
બધો, પછી હીરો ને હાંગો.
એ તમને શું સગા થાય?
કાકાના દીકરા ને બાબાના દીકરા.
મારવાનું શું કારણ હતું બેન?
એને પેલા થોડાક દી પેલા એની બેનને ઉપાડી ગયા હતો ને, એ કારણે એ કે અમે મારવા આવ્યા એમ કીધું.
શું હથિયાર લઈને મારવા આવ્યા હતા?
કવાડો, પછી પાઇપ લોઢાનું ને લાકડી.
એ મારવા આવ્યા ત્યારે તમે લોકો કોણ કોણ ઘરે હાજર હતા?
અમે બે બેન હતી.
તમને કઈ માર્યું બેન?
હા, હમણાં જા એમ કપડી રાખી ને હાથમાં માર્યું, ઠોકર લાગી.
તમારા ભાઈને શું હથિયારથી માર્યા હતા?
કવાડો, લાકડી ને લોઢાનો પાઇપ.
એ તમને કઈ સગા થાય?
હા.
શું સગા થાય?
કાકાના ને બાબાના દીકરા છે.
પછી 108ને બોલાવી હતી તમે?
હા, 108 ને બોલાવી.
તો શું કીધું 108 વાળા?
કે તમારી વાડી ક્યાં છે, અમે આગળ આવીએ.
પછી ત્યાં આવીને શું કીધું?
પછી એમ કીધું કે આમાં કઈ છે નહીં.
ઘટના સ્થળે જ મરી ગયો તો તમારો ભાઈ બેન?
હા.
પછી તમે ફરિયાદ લખાવી આજે?
હા.
આ કેટલા વાગે બન્યું હતું?
12:30 1નો ટાઈમ છે.